નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 12. અદિતિ પિયરમાં તો આવી ગઈ હતી, પરંતુ એનું મન હજુ એ મોહિતમાં જ હતું. આજે નહીં તો કાલે મોહિત જરૂર એને તેડવા આવશે એવો ઊંડે ઊંડે એને વિશ્વાસ હતો. આમ પર પરિણીતા થઈને પિયરમાં પોતે બહુ રહેવા નહોતી માંગતી. એના પાછા આવવાના લીધે આસપાસના આડોશી પાડોશીઓ અને સગાવાલાઓ તો ક્યારની ગુપસુપ શરૂ થઈ ગઈ હતી. અંદરખાને લોકો પોતપોતાની રીતે તર્કના ઘોડા દોડાવતા. જોકે આવી વાતોથી જયસુખભાઈ અને સુશીલાબેનના પેટમાં પાણી ન હલ્યું. એમને માત્ર અદિતિની ચિંતા હતી. જયસુખભાઈને અજય અને જિજ્ઞાને અદિતિના સાસરે બનેલી તમામ બીનાની વિસ્તૃતમાં જણાવી. પપ્પા, અદિતિ વિશે આગળ શું વિચાર્યું? અજયે પૂછ્યું. આપણે દીકરીવાળા કહેવાઈએ એટલે આપણે હમણાં થોડા વખત પરિસ્થિતિ બદલાય છે કે નહીં એ જોવું પડે, પછી આગળ કોઈ નિર્ણય લેવાય. જયસુખભાઈએ વાત પતાવી. પણ પપ્પા, આમને આમ સમાજમાં આપણી બદનામી થાય. તમારે આ રીતે અદિતિને નહોતી લાવવા જેવી. સમાજમાં લોકો આપણા વિશે જાત જાતની વાતો કરે છે. અરે હું અને જિજ્ઞા ક્યાંય પણ જઈએ તો બધા અદિતિ વિશે સવાલો કરે છે. આમાં તમે જ કહો, ગામના મોઢે ગરણા ક્યાં બાંધવા? અજય બોલ્યો. એ બધી બાબતોની તમારે બંનેને ફિકર ન કરવી. અમે અદિતિના મા બાપ બેઠા છીએ એનું સારું નરસું વિચારવાવાળા. અને ક્યાં લોકોનું તું વાત કરે છે અજય? આપણા વિશે ટીકા કરતા જે પણ હોય એમના અંગત જીવનમાં એકવાર ડોકિયું કરી જોજે. જે લોકો પોતાના પ્રશ્નોના ઉત્તર ન મેળવી શકતા હોય એ લોકો જ બીજાનો તમાશો જોવામાં ખુશી અનુભવે. રહી વાત અદિતિની, તો એક વાત હું સ્પષ્ટ કહી દઉં. અદિતિ એના જીવનનો કોઈ પણ નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે. એને કોઈથી ડરવાની કે છુપવાની જરૂર નથી. એના દરેક નિર્ણયમાં અમે એને સાથ દઈશું. જયસુખભાઈની વાત સાંભળીને અજય અને જિજ્ઞા ચહેરે સંતોષ વર્તાયો. પિતાના વિચાર સાથે બંનેને સહમતિ દર્શાવી.
પરિવારજનોનો સાથ હોવા છતાં અદિતિ ગજબની અવઢવમાં હતી. એણે હવે મોહિતની રાહ જોવાને બદલે સીધા મોઢે એની જોડે ચર્ચા કરી લેવાનું વિચાર્યું જેથી મોહિતનો ઈરાદો પામી શકાય. અલબત્ત એણે એક દિવસ મોહિતને ફોન જોડ્યો. ઘણા પ્રયત્ન બાદ મોહિતે એને બહાર મળવાનું સ્વીકાર્યું. માતાપિતાની સંમતિ લઈને અદિતિ નિર્ધારિત સમયે અને સ્થળે મોહિતને મળવા જઈ ચડી. બગીચાના બાંકડે બેસીને એ મોહિતની રાહ જોવા લાગી. બ્લુ જીન્સ અને વ્હાઈટ ટીશર્ટમાં અદિતિ તરફ આવી રહેલો મોહિત ઘણો સોહામણો લાગી રહ્યો હતો. થોડીવાર તો બંને વચ્ચે મૌન પથરાયું. વાતની શરૂઆત કેવી રીતે કરવી એની અદિતિને સમજ નહોતી પડતી. તો તું તારી ભૂલ સ્વીકારે છે એમ ને? મોહિત મૌન તોડતા બોલ્યો. અદિતિ એની સામું જોઈ રહી. હજી એની અક્કડ જેમની તેમ જ હતી. જે બદલાવાની અપેક્ષા અદિતિ રાખી રહી હતી એ તો મોહિતમાં દૂર દૂર સુધી ક્યાંય દેખાયો નહીં. અદિતિએ નજર ઝુકાવીને પ્રશ્નનો ઉત્તર ટાળ્યો. મોહિતના શ્વાસ ઝડપથી ચાલી રહ્યા હોવાનું એ અનુભવી રહી. એને ગુસ્સામાં લાલચોળ મોહિતનો ચહેરો યાદ આવ્યો. એ જરા ધ્રૂજી. મોહિતના ગુસ્સાનું અનુમાન લગાવતા એના મનમાં ફટાફટ ફફડાટ પેઠો છતાં મક્કમતા ધારણ કરીને એ ત્યાં એ જ પરિસ્થિતિમાં બેસી રહી. હવે કાંઈ બોલીશ કે નહીં? અમસ્તા મારો સમય બગાડ્યો. આવી રીતે ટાઈમપાસ કરવા મને શા માટે બોલાવ્યો? મોહિત બોલી રહ્યો હતો પણ અદિતિ તો કંઈક બીજું જ સાંભળી રહી હતી. કદાચ મોહિતના અવાજમાં રણકા પરથી પોતાનું ભવિષ્ય નક્કી કરવા મથી રહી હતી. દુપટ્ટાના છેડાને આંગળીથી ગોળ ગોળ ફેરવતા એણે એક નજર મોહિત તરફ ફેંકી. બંનેની નજર એક થઈ. મોહિત, મને સમજ નથી પડતી કે મારે તમારી માફી કયા કારણે માંગવાની? તે દિવસે જે કાંઈ થયું એ તમારી હાજરીમાં જ થયું. હવે જો મારી સાથે કાયમ આ રીતનું વર્તન રહેવાનું હોય તો તમારી જિંદગીમાં હું પરત ફરવા નહીં ઈચ્છું. અદિતિના આત્મવિશ્વાસથી મોહિતે ક્ષણભરમાં એની મુરાદ પારખી લીધી.
તારા પર મારો હક સમજીને તને કંઈ કહી પણ નહીં શકું. તારા પ્રત્યે અપેક્ષાઓ રાખીને મેં શો ગુનો કર્યો? મારા ઘરનાના વર્તન બદલ હું તારી માફી માગું છું. બસ જરાક મારો તો વિચાર કર. તારા જવાથી હું બહુ એકલો પડી ગયો છું. મારી ખાતર એકવાર પાછી આવી જા. હવેથી તને ફરિયાદનો મોકો નહીં આપું. આંખમાં આંસુ લાવીને મોહિત બોલ્યો. અદિતિ વળી પાછી દુવિધામાં પડી. મને વિચારવાનો સમય આપો. હું તાત્કાલિક નિર્ણય લેવા નથી માંગતી. કહીને અદિતિએ ઊભી થઈ. અદિતિ, આપણા ઘરે જલ્દી આવજે. હું તારી રાહ જોઈશ. છૂટા પડતી વખતે મોહિત બોલ્યો. અદિતિ એને જતા જોઈ રહી. અદિતિના ઘરે આવ્યા બાદ દર કલાકે મોહિતનો ફોન આવવા લાગ્યો. મોહિત હવે ઘરની, ઓફિસની અને મિત્રોની દરેક વાતો અદિતિને કરવા લાગ્યો. જાણે કશું બન્યું જ ન હોય એમ ક્યારેક અદિતિના મમ્મી પપ્પા સાથે પણ વાત કરી લેતો. અદિતિ તો ઠીક, પણ જયસુખભાઈ અને સુશીલાબેન મોહિત પ્રત્યે કૂણા પડવા લાગ્યા. અદિતિ ફરીથી સુખના સપના સજાવવા લાગી હતી. પરિસ્થિતિમાં આવેલો બદલાવ જોઈને અદિતિને પોતાના ઘરે પાછું જવું યોગ્ય લાગી રહ્યું હતું. ઘણી વિચારણા કરીને જયસુખભાઈ અને સુશીલાબેન દીકરીને વળાવવા રાજી થયા. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ 13. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.